નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો આવ્યો છે વડોદરામાં. વડોદરામાં રાત્રે નશામાં નબીરાએ બ્રિજની સાઈડમાં બેઠેલાને કારથી ઉડાડ્યા. યુવકનું મોત ને બે યુવતીઓ ઇજાગ્રસ્ત થઈ હતી. વડોદરાના અકોટા દાળિયા બજાર બ્રિજ ઉપર મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં નશાની હાલતમાં ધૂત નબીરાએ બે એક્ટિવા અને એક ને અડફેટમાં લેતા ગંભીર રીતે અકસ્માત સર્જાયો હતો. તેમજ બ્રિજની સાઈડમાં બેઠેલ યુવક અને યુવતીઓને અડફેટમાં લીધા હતા, જેમાં એમબીએનો અભ્યાસ કરતો યુવકનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. બે યુવતીઓને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ ઘટનાને પગલે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. આ અકસ્માતને તથ્ય અકસ્માતની ઘટના ઇસ્કોન બ્રિજ પર થયેલ તથ્યકાંડની યાદ તાજી કરાવી હતી. તથ્યને બચાવવા તેમના પરિવારજન દોડી આવ્યા હતા, તેવી જ રીતે આના પણ પરિવારો દોડી આવ્યા હતા. મૃતક યુવકને અને ઇજાગ્રસ્ત બંને યુવતીઓ પારુલ યુનિવર્સિટીના એમબીએના અભ્યાસ કરતા હોવાનું જાણવા મળ્યું છે. કાર ચાલક નબીરા ઓવર સ્પીડમાં કાર ચલાવતા આ ઘટના ઘટી હોવાનું માલુમ પડ્યું હતું. ઇજાગ્રસ્ત યુવતીના પોલીસ બયાન આપતા એમબીએમાં અભ્યાસ કરનાર 25 વર્ષીય આકાશ રાકેશભાઈ ચોબેલ, રહે વાઘોડિયા રોડ, મૂળ કચ્છ, હાલ પરિવાર રાજસ્થાન રહે છે, તેને ગંભીર ઇજાઓ આપતા મોત નીપજ્યું હતું. નબીરા કલ્પિત કનક પંડ્યા અને તેની ફિયાન્સીને પોલીસે તાત્કાલિક અટકાયત કરી અને આગળની તપાસ હાથ ધરી છે. આ વિડીયો તમને કેવો લાગ્યો, લાઇક અને શેર કરો. ધન્યવાદ.